ગોપાલ ઈટાલિયા મારા ઘરના યાદથી વરા પહેલા જવાબ આપ્યો હતો, નરેન્દ્રભાઈની મધર વિશે બોલ્યા હતા. એટલે ગમે તે અહીં લડવા આવે, હું રાજીનામું દઈ દઉં અને એને બે કરોડ રૂપિયા હું આપીશ.
બરાબર.
આ વટ માટે જવું રાજીનામું દેવા દેવા નથી, વટ માટે કે કાંતિ અમૃતિયા
ના ના, ઈ તો ઈ તો
ના, હિન્દી નહીં બોલું, ગુજરાતી અધિકારીને પણ ગુજરાતી જ બોલવું પડે ગુજરાતમાં. મેં મેરા કાગળ લેકે આયા, પણ उसमें आएगा तो देगा ना.
મોરબીના ધારાસભ્યએ આપેલી આ ચેલેન્જને આપણે સ્વીકારી લઈએ છીએ સહર્ષ રાજી ખુશીથી કે જો તમે શુરા બોલ્યા ન ફરે, શુરા હોવ, મરદ માણસ હોવ અને એક જ વખત બોલતા હો ને જબાનના પાક્કા માણસ હોવ તો આજે દસ તારીખ થઈ છે, મોડામાં મોડું બાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીમાં રાજીનામું તમારું પડી જવું જોઈએ. ગોપાલ ઈટાલીયા પણ વટથી તમારા ચેલેન્જને સ્વીકારે છે. પણ મારી એક શરત છે કે મોરબીના ધારાસભ્ય પાટીલને પૂછવા જતા નહીં. પાટીલ અંકલ, મારાથી ભૂલથી બોલાઈ ગયું છે, હું રાજીનામું આપું કે ના આપું, અંકલ પ્લીઝ મને માફ કરો, એવી બધી વાતો કરવાની નહીં. પાટીલને
હાલો હા,
રાજુભાઈ, ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા સાહેબ વાત કરશે, ચાલુ રાખજો.
આપો ને.
એ રેડી હો, હાઈ મજા આવી હો.
ટકાટક ને.
ના, એમાં શું હે, હવે એક રોડનું એગ્રીમેન્ટ કરવાનું છે.
હા,
આ બાર કરોડ રૂપિયાનું કામ આપણે દઈ દીધું અને વરામાં પૂરું કરવાનું. એમાં લાઇટનું અલગ કરીને અંડરગ્રાઉન્ડ કરી નાખી.
એમાં એમાં શું હે કાંતિભાઈ, તમારો જસ ઈ લઈ જાય ને એટલે મારે બનાવવું પડ્યું.
હા, ના ના, ભલે ભલે, સારું, પણ હું તમને ચોખવટ કરી લઉં.
હા બરાબર
આ હું હે ને કાલે જઈશ ગાંધીનગર. આ વટ માટે જવું રાજીનામું દેવા દેવા નથી, વટ માટે કે કાંતિ અમૃતિયા હતો.
બરાબર છે. ના ના, ઈ તો ઈ તો સવાલ જ નથી ને
એટલે તમારે જેટલા થાય એટલા આવવાનું છે, ચૂંટણી નથી આવવાની પણ આવવાનું છે. હા, તારે હરિ અને બીજું,
કાંતિભાઈ, અમે તમારી હારે હી, કારી રાતે ફોન કરો. અત્યારે તમે હે ને આ માહોલમાં અમને હારે ન લ્યો, અમે તમારી હારે જ છીએ.
હા હા, નહીં, બીજાને મોકલો, બીજાને મોકલજો.
મેં તમારા હારું સ્પેશિયલ વિડીયો મૂક્યો હે.
હા, બીજા બીજાને મોકલજો. આજે આજે ઓલો મક અને આજે મકરસંક્રાંતિ વીડીમાં આવે.
હા, બીજા હંધાને કહી દઈશ ગ્રુપમાં, આ ગ્રુપમાં કહી દઈશ.
हो रही है, क्या परिस्थिति, आप कैसे आए और क्या कुछ अब आप करेंगे आगे?
मुझे गोपाल भाई आह्वान किया, आपको साथ लड़, लड़ना है तो उसके लिए मैं आया हूँ।
तो अब आगे क्या आपकी स्ट्रेटजी है?
आगे उसकी उस नहीं, उस शपथ लेगा, बैठेगा यहाँ, शपथ लेगा बाद में राजीनामा देगा, बीजी दू, दूसरी बार शपथ लेगा तो बाद में आएगा।
गोपाल इटालिया वो उन्होंने तो शपथ लिया नहीं है। रोड रास्ते खड्डों से ध्यान भटकाने की बात आपके आलोचक कह रहे हैं।
नहीं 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 रोड रास्ता तो ये तो પાણી પાણી તૂટ્યા હોય બધા સમા અમારે જ કરવાના.
हाँ,
अच्छा अच्छा, कब तक बैठे रहेंगे आप?
मैं सवा बार सवा बार સુધી
गोपाल इटालिया वो तो सवा बार, उसके बाद क्या कार्यक्रम?
उसके बाद मैं उसके बाद बस मैं मेरा कागज लेके आया, अपने उसमें आएगा तो देगा ना।
आप अपना इस्तीफा रखेंगे?
નવા નવા ડિંડક કરવામાં રસ છે. આ ડિંડક એટલા માટે કહી રહ્યા છે કે હવે કાંતિ અમૃતિયાનો એક ઓડિયો અમારી પાસે આવ્યો છે, કાંતિ અમૃતિયા આજે જે કર્યું એ માત્ર ટાઈફો હતો. મોરબીથી ગાંધીનગર સુધી પહોંચ્યા પણ રાજીનામું નહોતા આપવાના. આ તો કાંતિ અમૃતિયાએ ગઈકાલે જ ભારતીય જનતા પાર્ટીના એક નેતાને કહી દીધું હતું. હવે એક ઓડિયો સામે આવ્યો છે, જોવો આ તમારા નેતા જેને તમે વોટ આપો છો, જેને પાંચ વર્ષ સુધી તમારી સેવા કરવાની હોય છે, એ નેતાઓ કેવા ડિંડક કરે છે, કેવા નાટકો કરે છે અને કઈ રીતે તમને મૂર્ખ બનાવે છે. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ